સ્વાગત છે તમારું Gujarat Education Hub યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે VNSGUની અપડેટ આપતા રહીએ છીએ, તેમ VNSGU દ્વારા અત્યારે હાલમાં એક નવો સર્ક્યુલર જારી કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થી મિત્રો, હવે જે તમે નર્મદ યુનિવર્સિટીમાં અભ્યાસ કરો છો તો તમને ખબર છે કે NEP 2020 હવે ધીરે ધીરે લાગુ પડવાની છે. તો નોન-એનઈપી અને એનઈપી મુજબ હવે Sem-1 અને 2માં જે છે, માની લો કે તમારી એટીકેટી આવે છે તો તમને Sem-5માં એટલે કે થર્ડ યરમાં પ્રવેશ મળશે કે નહીં, તો એના માટે યુનિવર્સિટી દ્વારા જે છે એ નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની આપણે વિગતવાર માહિતી લઈએ તો તમે અહીંયા આગળ જોઈ શકો વિદ્યાર્થી મિત્રો કે નર્મદ યુનિવર્સિટી જે છે એને શું કહ્યું છે તે જુઓ કે નર્મદ યુનિવર્સિટી નોન-એનઈપી અભ્યાસક્રમમાં Sem-1 અને 2માં એટીકેટી કે નાપાસ વિદ્યાર્થીઓ હોય એમને Sem-5માં પ્રવેશ આપશે. હા વિદ્યાર્થી મિત્રો, આ વાત 100% સાચી છે કે તમારે જો Sem-1 અને સેમેસ્ટર 2માં કોઈપણ એક સબ્જેક્ટમાં તમારી એટીકેટી આવી હોય અથવા તો તમે નાપાસ થયા હોય તો નોન-એનઈપી મુજબ તમે Sem-5 એટલે કે સેમેસ્ટર 3માં તમે જે છે એ અભ્યાસક્રમમાં તમે ભાગ લઈ શકો છો. અત્યારના મુજબ તમે છે એમાં ભાગ લઈ શકો છો. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એની સાથે એક નોલેજ લેવા જેવું જરૂરી છે કે તમે જોજો કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા જારી કરેલા પરિપત્ર અનુસાર તમે યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાર્થીઓના વડા, કોલેજોના આચાર્ય અને યુનિવર્સિટીના વિવિધ નિર્ભર અભ્યાસક્રમના જે કોર્ડિનેટર છે એમને જણાવવામાં આવ્યું છે કે શૈક્ષણિક વર્ષ 2024 અને 25 જે છે એ નોન-એનઈપી મુજબ અભ્યાસક્રમ માટેનું કયું વર્ષ છે મિત્રો? છેલ્લું વર્ષ છે. ખાસ ધ્યાન રાખજો કે નોન-એનઈપી મુજબના જેટલા પણ અભ્યાસક્રમ છે એના માટે આ છેલ્લું વર્ષ છે. આગામી શૈક્ષણિક વર્ષ 2025-26થી Sem-3માં પણ તમારી જે છે એનઈપી મુજબનો જ અભ્યાસક્રમ ચાલવાનો છે. એટલે કે 8મી ઓગસ્ટ 2024ના રોજ આ નિર્ણય લેવામાં આવ્યો છે અને એમાં ચાલુ શૈક્ષણિક વર્ષ માટે ત્રીજા વર્ષના એવા વિદ્યાર્થીઓ કે જેમના પાછલા વર્ષમાં શું હોય, બેકલોગ આવ્યું હોય, એના લીધે એમનું શું થાય, યર ડાઉન થયું હોય, એવા વિદ્યાર્થીઓ હાલમાં પ્રથમ અને બીજા સેમેસ્ટરમાં એટીકેટી કે નાપાસ છે એવા વિદ્યાર્થીઓ માત્ર શૈક્ષણિક વર્ષ, ધ્યાન રાખજો, ખાલી માત્ર શૈક્ષણિક વર્ષ 2024-25 એટલે કે તમારું જે Sem-5માં છે એમાં તમે પ્રવેશ મેળવી શકો છો. સાથે સાથે એ વાત ધ્યાને લેજો કે જે પેરામેડિકલ અને મેડિકલ તેમજ એપેક્સ બોડીના જ્યાં નિયમો લાગુ પડતા હોય, બરાબર છે, એવા અભ્યાસક્રમોમાં આ નિર્ણય લાગુ પડવાનો નથી. એટલે કે પેરામેડિકલ અને મેડિકલમાં જે તમારી એપેક્સ બોડી હોય છે ત્યાં એમના નિયમો ચાલતા હોય છે, એટલે એ લોકોને આ નિયમ લાગુ પડવાનો નથી. એટલે ટૂંકમાં જો તમને જણાવી દઉં કે તમારું જે શૈક્ષણિક વર્ષ છે 2024 અને 25મું એ નોન-એનઈપી યર છે. નોન-એનઈપી મુજબ તમે Sem-1 અને 2માં તમારી એટીકેટી હોય તો તમે Sem-5માં જે છે એ તમે પ્રવેશ મેળવી શકો છો, એટલે ફર્સ્ટ યરમાંથી તમે થર્ડ યર્સમાં જઈ શકો છો. પરંતુ જે તમારું હવે પછી વર્ષ આવશે શૈક્ષણિક વર્ષ 2025 અને 26, એમાં એનઈપી લાગુ થઈ જશે, એનઈપીનો અભ્યાસક્રમ આવી જશે, બરાબર છે. તો એ દરમિયાન તમારું જો Sem-1 અને સેમેસ્ટર 2માં કેટી હોય તો ત્યારે તમે જે છે એ પાંચમા તમારા સેમેસ્ટરમાં જે છે એ તમે એડમિશન નહીં લઈ શકો. એટલે ખાસ ધ્યાન રાખજો, નોન-એનઈપી માટેનું છેલ્લું વર્ષ છે, તો જેટલા પણ વિદ્યાર્થીઓને એક એટીકેટી આવી હોય એ લોકો ટેન્શન લેવાની જરૂર નથી. તમને પાંચમા સેમેસ્ટરમાં અભ્યાસક્રમમાં તમારું જે છે એ ચાલુ રહેશે, તમને પાંચમા સેમેસ્ટરમાં એડમિશન મળી જશે.
જો વિદ્યાર્થી મિત્રો, તમને આને લીધે તે કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવજો, આપણે તેનો આન્સર આપીશું. અને યુનિવર્સિટીને લગતી હવે પછીની આવનારી તમામ જાણકારી છે આપણી ચેનલ પર અપલોડ કરવામાં આવશે. થોડા સમયથી આપણી ચેનલ બંધ હતી, અત્યારે કોઈ વિડીયો મૂકવામાં નતા આવ્યા. હવે પછી છે તમને રેગ્યુલર વિડીયો મળતા રહેશે. તો ધન્યવાદ મિત્રો, ચાલો મળીએ. અને કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય તો તમે આ કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને દરેક યુનિવર્સિટીને લગતી હવે પછી માહિતી તમને જે છે આપણે મળતી રહેશે અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી તમને તાત્કાલિક તમારી જે છે જાણકારી મળી જાય. ધન્યવાદ મિત્રો.